નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે સ્પેશિયલ એપિસોડ માટે આવ્યો છે. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર. મિત્રો, આ તહેવારમાં એવું કહેવાય છે કે બેન જે રાખડી બાંધે છે, જે સૂતરનો તાંતણો પોતાના ભાઈના કલાઈ પર બાંધે છે અને કાંડા પર બાંધે છે, તો તેની રક્ષા આપોઆપ ભગવાન કરે છે. તેટલો પ્રેમ ને તેટલો ભાવ બેનની ભાવનાઓમાં રહેલો હોય છે. તો મિત્રો, સાથે સાથે ઘણા એવા લોકો છે, બાળકો છે, સિનિયર સિટીઝન છે, જરૂરિયાતમંદ લોકો છે કે જેને તમારે રક્ષા કરવાની જરૂર છે, તમારે તેના માટે પ્રાર્થના કરવાની જરૂર છે અને સમાજના મુખ્ય પ્રવાહમાં તેઓ ભળી શકે તેના માટે નિર્માણ પલ્સ નાનો અમથો પ્રયત્ન કરી રહ્યો છે. તો ચાલો મારી સાથે એવા સ્પેશિયલ બાળકોની મુલાકાત કરીએ કે જેની રક્ષા આપણે કરવાની છે.
રંગીલા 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 પતંગિયા, રંગીલા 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 પતંગિયા, આહા હો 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 પતંગિયા, આહા હો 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 પતંગિયા. બાળકો બાગમાં રમવાને આવતા, દોડાવી દોડાવી અમને થકાવતા, મને મારું મોહી લેતા રે પતંગિયા, હૈયું મારું મોહી લેતા રે પતંગિયા, રંગીલા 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 પતંગિયા, આહા હો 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 પતંગિયા. કિલકિલાટ કરતા કલબલાટ કરતા, કિલકિલાટ કરતા કલબલાટ કરતા, નાનેરા બાળ અમે સૌને રે ગમતા, નાનેરા બાળ. સાત તાળી રમતા ગોળે ગોળે ફરતા, સાત તાળી રમતા ગોળે ગોળે ફરતા, નાનેરા બાળ અમે સૌને રે ગમતા, નાનેરા બાળ અમે. નિશાળે જાતા ગીત નવા ગાતા, નિશાળે જાતા ગીત, નાનેરા બાળ અમે સૌને રે ગમતા, નાનેરા બાળ અમે ભણી ગણીને અમે હોશિયાર બનતા, ભણી ગણીને અમે હોશિયાર બન. નાનેરા બાળ અમે સૌને રે ગમતા, નાનેરા બાળ અમે સૌને રે ગમતા. કિલકિલાટી કરતા કલબલાટી કરતા, કિલકિલાટી કરતા કલબલાટી કરતા, નાનેરા બાળ અમે સૌને રે ગમતા, નાનેરા બાળ અમે.
શું નામ છે આપનું?
હા, રૂપલ પારેખ.
અને રૂપલજી, તમે ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છો અહીંયા. અહીંયા જે સ્પેશિયલ બાળકો છે તેને ટ્રેનિંગ આપી રહ્યા છો, તેમની એક ફ્રેન્ડ છે, એક મા છે, તેની તમામ ફરજો નિભાવી રહ્યા છો. પહેલાં તો બધા અહીંયા તમારી સાથે ખૂબ ફ્રેન્ડલી છે અને તમને જોઈને તેઓ એમના ફેસ ઉપર ખૂબ આનંદ આવી જાય છે. તો રૂપલબેન, કેટલા સમયની આ સફર છે અને આનંદદાયક સફર તમે અત્યારે કરી રહ્યા છો?
મિત્તલબેન, સોળ વર્ષની આ સફર છે. સોળ વર્ષથી હું આ ફિલ્ડમાં છું અને સોળ વર્ષથી આપણું સેન્ટર ચાલે છે, જેમાં અત્યારે હાલ એંસી બાળકો આપણી સંસ્થામાં આવે છે. તમને હું કહેવા માંગુ કે આ બાળકોને સમાજની મુખ્યધારામાં હજુ પણ આપણો સમાજ એટલો પછાત છે જે આ બાળકોને ઇઝીલી એક્સેપ્ટ કરતો નથી. જ્યારે આ બાળકો અહીંયા આવે છે તો તેમને સેમ એજના, સેમ એબિલિટીના બાળકો મળે છે અને તેમને પ્રેમથી, લાગણીથી, હૂંફથી તેમને આ બાળકોને ટ્રેનિંગ આપવામાં આવે છે, શીખવાડવામાં આવે છે. અને અમારો મેઇન ટાર્ગેટ એ છે કે આ બાળકો સમાજની મુખ્ય ધારામાં જોડાય, સમાજમાં એ ભારે ના પડે. હજુ પણ આપણા સમાજમાં આ બાળકોને સ્વીકારવામાં આવતા નથી, તો અમારું મેઇન છે ટ્રેનિંગ સેન્ટર એટલા માટે મેં ચાલુ કર્યું છે કે આ બાળકો સમાજથી અલગ ના તરી આવે, સમાજના સમાજ એને પ્રેમથી જે બીજા બાળકને સ્વીકારે છે એવી જ રીતે આ બાળકને સ્વીકારે, એ અમારો મેઇન ગોલ છે.
તો સાને આ રંગ જુદા જુદા, ખૂબ સરસ મજાનું અહીંયા તમે ગીત ગવડાયું અને ગીતન એ ગીત જે છે એ સ્પર્શી ગયું. અને અહીંયા કેટલી ઉંમરના બાળકો આવે છે, કેટલી એજ સુધીના આવે છે?
આપણે પાંચ વર્ષથી એની એજ, એટલે કે પાંચથી પચાસ વર્ષના કોઈપણ બાળકને આપણે મૂકી શકીએ છીએ. બાળક એટલા માટે અમે કહીએ છીએ કે આ બાળકોની ફિઝિકલી એજ પચાસ વર્ષની છે, પણ મેન્ટલ એજ તમે જોવા જાઓ તો તે લોકોની પંદર વર્ષ, સત્તર વર્ષ, અઢાર વર્ષ છે. એટલે અમે બધાને બાળકો જ કહીએ છીએ કે એમની ફિઝિકલી એજ પચાસ છે પણ મેન્ટલ એજ એમની સત્તર, અઢાર કે પંદર હોય છે.
તો તેમની સાથે કામ કરવું, આમ તો હું અહીંયા આવી તો એક સિસ્ટમ બનાવી હતી, એક પદ્ધતિથી તમે તેમની સાથે કામ કરી રહ્યા હતા. અહીંયા સ્ટાફનું કામ પણ એટલું સરસ સરાહનીય છે. તો અહીંયા એક્ટિવિટી કઈ કઈ કરાવવામાં આવે છે?
એક એક્ટિવિટીમાં જોવા જાય તો જ્યારે નવેસરથી બાળક આપણી સ્કૂલમાં આવે તો તે લોકોને brushing, bathing, toileting, eating, dressing એ ટોટલી જે એડીએલ એક્ટિવિટી છે, એક્ટિવિટી ઓફ ડેલી લિવિંગ, જે બાળકને શરૂઆતમાં રોજિંદા કાર્યમાં શું છે, બ્રશિંગ, બ્રશ કરવાની બાળકને ખબર નથી પડતી, નાહવાની ખબર નથી પડતી, કપડાં પહેરવાની, બટન બંધ કરવાની, દોરી બાંધવાની આ ખબર નથી પડતી. તો સૌથી મેઇન ટાર્ગેટ છે કે સમાજમાં, એટલે કે સમાજની શરૂઆત ઘરથી થાય છે, તો ઘરમાં માતાને આ બોજરૂપ ના બને બાળક, એટલે એ બાળકને અમે નાહવા, ધોવા, બ્રશ કરવાની દરેકે દરેક વસ્તુ અમે અહીંયા શીખવાડીએ છીએ. એ પછીનું સેકન્ડ લેવલ છે એજ્યુકેશન. એજ્યુકેશનમાં પેન્સિલ પકડતા, એટલે કે ફાઇન મોટરની ગ્રીપ સારી નથી હોતી, એટલે અમે પહેલાં પેન્સિલ પકડતા શીખવાડીએ છીએ. Colour concept, animals, birds, vehicles જેવી ડિક્શનરી એ લોકોની ક્રિએટ કરીએ છીએ અને એ લોકોને સ્પીચ થેરાપી આપીને એ લોકોને બોલતા કરીએ છીએ.
તો કેટલા બાળકો છે કે જે અહીંયા આવ્યા પછી એનું એક્ટિવ, એટલે કે ખૂબ સારી પદ્ધતિથી એક્ટિવ થયા છે?
ઘણા બધા બાળકોને અમે સમાજની મુખ્ય ધારામાં જોડ્યા છે. જે પાંચથી દસ વર્ષના બાળકો છે, જે ગ્રોઈંગ યર્સમાં છે, જે ડેવલપમેન્ટલ સ્ટેજમાં છે, એ બાળકોને અમે ડેવલપ અહીંયા ટ્રેનિંગ આપીને નોર્મલ સ્કૂલમાં અમે ઘણા બધા બાળકોને મોકલ્યા છે, જે અત્યારે સારી રીતે નોર્મલ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે.
ઘણા પેરેન્ટ્સો હોય છે, જે માતા પિતા ઘણા હોય છે કે જેમના જ્યારે બાળક આવું દેખાય કે તેમને કોઈ કહે અથવા તો ડૉક્ટરના સજેશનથી ખબર પડે કે તેમના બાળકનો ગ્રોથ ઓછો છે અને તેને આ કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે, તો પહેલાં તો માતા પિતા જે ડિપ્રેશનમાં આવી જતા હોય છે, કન્ફ્યુઝ થઈ જતા હોય છે અને શું કરવું શું ન કરવું તેની પ્રક્રિયામાં આવી જતા હોય છે.
હા હા, ડિપ્રેશનમાં આવી જાય છે, સો ટકા.
તો તેવા માતા પિતા કેટલા આવે છે અને તમે તે તેમનું કાઉન્સિલિંગ કયા પ્રકારે કરો છો, તેમને કેટલી રીતે ગાઈડ કરો છો?
મિત્તલબેન, બહુ જ સાચી વાત કીધી તમે કે જ્યારે માતા પિતા નવ મહિનાના સફર કરીને જ્યારે આ બાળકને એક્સેપ્ટ કરે છે અને જ્યારે ડૉક્ટર કે મેડિકલ સર્જન દ્વારા કહેવામાં આવે છે કે તમારું બાળક ડાઉન સિન્ડ્રોમ છે, ઓટિઝમ છે, એ કહેવામાં આવે છે, ત્યારે પહેલાં તો બાળક માતા પિતા પોતે જ ડિપ્રેશનમાં આવી જાય છે. બાળકને શું કરાવવું એમની વાતની ચર્ચા જ નથી, પહેલાં તો એ પોતે જ ડિપ્રેશનમાં છે. તો જો આવી રીતે અમારા સેન્ટરમાં આવે છે, પહેલાં તો અમે માતા પિતાનું કાઉન્સેલિંગ કરીએ છીએ કે તમે તો પહેલાં આ બાળકને સ્વીકારો, કારણ કે આપણું બાળક છે, આપણે સ્વીકારવાનું જ છે અને સ્વીકારશો તો આગળ વધારી શકશો. જે સ્ટેજ છે, જે લેવલ છે, જ્યાં વિકાસના તબક્કામાં બાળક રોકાઈ ગયું છે, એ રોકાયેલું બાળકને અમે ઘણા બધા અવેરનેસ પદ્ધતિઓથી અમે ઘણું બધું આગળ લઈ જઈ શકીએ છીએ. જો તમે આવી જ રીતે રડશો અને બાળકને આવી જ રીતે રાખશો તો બાળક ત્યાંનું ત્યાં રોકાઈ રહેશે, પણ તમારું બાળક સારી રીતે સમાજની મુખ્યધારામાં જોડાશે અને રોજગાર પણ આવા બાળકો જે માઇલ્ડ કેટેગરીના બાળકો છે એને રોજગાર પણ આપણે આપીએ છીએ કે જે સમાજમાં ક્યાંય એમના માતા પિતાના મરણ પછી પણ તેઓ પોતાની જાત પર ઊભા રહી શકે ત્યાં સુધીની અમે ટ્રેનિંગ આપીએ છીએ. કે
કેટલા બાળકોએ અત્યાર સુધીમાં ટ્રેનિંગ લીધી છે અને ખૂબ સારા લેવલ પર તેમના જીવનને તે આગળ વ્યતીત કરી રહ્યા છે?
હા, વ્યવસાયલક્ષી તાલીમ અમે ઘણા બધા બાળકોને આપી છે, જેઓ ઘણા બધા સ્ટેશનરીની દુકાન છે કે કરિયાણાની દુકાન છે કે ઝેરોક્સ મશીન છે કે પેપર પડ્યા પેપર ડીશના મશીન છે, રાખડી બનાવવાની ટ્રેનિંગ આપીએ છીએ અમે, દીવડા બનાવવાની ટ્રેનિંગ આપીએ છીએ. જેઓ બાળકો આ ટ્રેનિંગ લઈને જાતે જ તેઓ પોતાનો રોજગાર ઘરે બેઠા અથવા તો નાની અમથી દુકાન ખરીદીને પણ ઉત્પન્ન કરી શકે છે અને કરી રહ્યા છે.
ખૂબ ખૂબ સરાહનીય કામ કરી રહ્યા છો, વંદન છે તમારા કામગીરીને. અને બીજી કે બાળકો જે અહીંયા આવે છે તો અહીંયા તેમને એક પદ્ધતિ, એક રૂટીન, એક શિસ્ત શીખવવામાં આવે છે, પરંતુ બાળક જે છે એ પોતાની મોજમાં પણ રહેતું હોય છે, તો ક્યાંક શિક્ષા પણ એમને આપવામાં આવે છે અને કયા પ્રકારની શિક્ષા હોય છે કે જેનાથી એ સિસ્ટમમાં રહે?
Thank you, thank you. હા, રહેતું હોય છે, રહેતું હોય છે. હા હા, શિક્ષામાં એવી છે કે જો આ બાળકને મારવાથી કોઈ જ પરિવર્તન આવવાનું નથી ક્યારેય. આ બાળકોને હું વાલીને પણ તમારા મીડિયા દ્વારા મેસેજ આપવા માંગુ છું, જો તમારા ઘરે આવું બાળક છે તો એને ક્યારે પણ મારવું ના જોઈએ. પણ હા, મેન્ટલી પનિશમેન્ટ એટલે કે બાળકને હું રોજ ચક્કર મારવા લઈ જાઉં છું, તો આજે તું બેડ બિહેવ કરીશ, એટલે કે સારું વર્તન નહીં કરીએ, તો હું તને આજે ચક્કર મારવા નહીં લઈ જાઉં. ટીચર એને સ્ટાર્સ એન્ડ સ્ટીકર્સ આપે છે, ડેલી સારી એક્ટિવિટી કરે છે તો ટીચર એમ કે છે, તું આજે સારું નહીં કર તો હું તને સ્ટાર અને સ્ટીકર્સ નહીં આપું, ગુડ વેરી ગુડ નહીં કહું, યા તને હાથ પર કિસી નહીં કરું, તો આવો તને પ્રેમ નહીં મળે. એટલે બાળક એ પ્રેમની લાલચમાં સારી રીતે વ્યવહાર કરવાનું શીખે છે.
ખૂબ વાત સરસ વાત છે કે અહીંયા લાગણી પણ એટલી જોડાયેલી હોય છે, તો સંવેદન કેટલા રહેવાની જરૂર છે. આજે નિર્માણ પલ્સ કાર્યક્રમ સ્પેશિયલ આવ્યું છે મુલાકાત પર અને આજે રક્ષાબંધનનો તહેવાર આપણે ઉજવી રહ્યા છે, તો પહેલાં રક્ષાનું સૂત્ર કે આપણી પણ નૈતિક જવાબદારી બને છે. ઘણા લોકો જ્યારે જતા હોય છે રસ્તામાં અને આવું કોઈ બાળક દેખાય કે કોઈ ગાર્ડનમાં બેઠા હોય કે કોઈ પણ ઇવેન્ટની અંદર, ત્યારે તેમનાથી દૂર રહે છે. એમને એવું લાગે છે કે આ બાળક અમારા પર હુમલો કરશે કે હિંસા કરશે, તો એ બાળક એવું કરી શકે કે ન કરી શકે?
ના, આ બાળકો એવું કશું કરતા નથી. એ બાળકોને માણસની લાગણીની જરૂર છે, તેમને માણસો જોડે નજીક જવું છે, એટલે એ ઇન્ટન્સથી બાળક એમના નજીક જાય છે. એમને હાર્મ કરવા કે એમને મારવા જતા નથી. પણ ઘણા બધા એના બોડી લેંગ્વેજથી એવું સમજે છે કે આ મને મારશે. પણ બાળકને જ્યારે નજીક નથી જવા દેતા અને એને ધુતકારવામાં આવે છે ત્યારે બાળક આક્રોશિત થઈને એની ઉપર કદાચ એને એની પોતાની સેલ્ફ પ્રોટેક્શનમાં એને કદાચ હાર્મ કરે.
પ્રોટેક્ટ કરી.
બાકી બાળક એની જોડે લાગણીથી, પ્રેમથી નજીક જવા માંગે છે, પણ જો સામેવાળો વ્યક્તિ એની ફિલિંગ્સ નથી સમજતો અને એને ધુતકારે છે ત્યારે બાળક કદાચ હાર્મ કરી શકે.
આ લોકો કેટલા સેન્સિટિવ હોય છે
આ બાળકો બહુ જ સેન્સિટિવ હોય છે. એક બાળકને જો સ્ટાર આપ્યું ને બીજાને ના આપ્યું તો એ લોકો સેડ થઈ જાય છે. ઇમોશન્સ પણ એમનામાં બહુ બધા છે, લાગણીથી જોડાયેલા છે. જો તમે એને પ્રેમથી અને કળેથી વાળશો, એક શેપિંગ આપશો, એક આકાર આપશો, તો બાળકો સમાજની મુખ્યધારામાં ચોક્કસ જોડાશે.
અને કેટલું જલ્દી શીખી પણ લે છે અને કેટલું યુટિલાઇઝ પણ કરે છે.
જે એમનો ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ છે એ બહુ ઇઝીલી સરસ રીતે શીખી લે છે, એમાં બિલકુલ વાર નથી લાગતી. પણ જે એજ્યુકેશન કે એવી જે વસ્તુમાં એમને ઇન્ટરેસ્ટ નથી એમાં રિપીટેશન સ્કિલથી શીખે છે.
તેમના પેરેન્ટ્સનું કેટલું કાઉન્સેલિંગ કરવામાં આવે છે?
પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ વધારે કરવામાં આવે છે, કારણ કે ઘણી વખત ઘરમાં એવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે કે પિતા દ્વારા કે સાસુ સસરા દ્વારા એવું કહેવામાં આવે કે આ બાળક તારી જ દેન છે, એટલે માતા ઉપર એ વસ્તુ એલિગેટ કરવામાં આવે કે તારા લીધે આવું બાળક આવ્યું. ખરેખર આવું ક્યાંય નથી. હોર્મોન્સ છે, જેનેટિક છે કે કન્વર્ઝન છે યા રેડિયેશન છે, એના કારણે આ બાળક આવે છે. માતાનો આમાં કોઈ જ રોલ નથી, માતા કોઈ ગુનેગાર નથી આ બાળક પાછળ. તો હું સમાજને પણ એ કહેવા માંગીશ કે આ બાળકને ઇઝીલી પ્રેમથી એક્સેપ્ટ કરો અને માતા ઉપર બી આ વસ્તુનું એલિગેશન ના કરો.
અને ઘણા એવા ઘરો છે કે તેઓ ગિલ્ટી ફીલ પણ કરતા હોય છે કે અમારા ઘરે આવું બાળક આવ્યું, અમારો ગુનો હશે, તેઓ ગિલ્ટી ફીલ પણ કરતા હશે, તો તેવા લોકોને શું કહેશો?
કરતા હોય છે. હા, ઘણા બધા લોકો આવે છે દાદા દાદી કે ગયા જન્મમાં અમે કંઈક પાપ કર્યા હશે તો અમને આ જન્મમાં આવું બાળક મળ્યું. તો એ એ બી માન્યતા ખોટી છે, ગેરમાન્યતા છે, એવું કશું જ નથી. પણ એમને આમાંથી અવેર થવાની જરૂર છે કે આ બાળક તમારા ઘરે આવ્યું છે તો તમારી ફરજ, નૈતિક ફરજ એ છે કે તમે એને ટ્રેન કરો, ટ્રેનિંગ આપો, આવા ટ્રેનિંગ સેન્ટર સાથે જોડાઓ અને તમારા બાળકનો વિકાસમાં અવરોધ ના બનો, એને ઉત્તેજિત કરીને ત્યાં લઈને એ લોકોનો પ્રોગ્રેસ કરાવો.
સમાજના લોકો ઘણા બધા આપણને જોઈ રહ્યા છે, તેમને શું કહેવા માગશો કે રક્ષાબંધનનો આ તહેવાર છે, આપણી પણ ઘણી એવી જવાબદારીઓ છે, નૈતિક ફરજો છે કે બાળકોનું રક્ષણ કરવું?
હા, સાચી વાત છે. રક્ષાબંધન એ ખાલી મારી દ્રષ્ટિએ જોવામાં જાય જોઈએ તો ખાલી ભાઈ બહેનનો તહેવાર નથી, પણ મારી દ્રષ્ટિએ આવા બાળકોની બી રક્ષા કરવી આપણી નૈતિક ફરજ છે કે જ્યાં તમને આવું બાળક દેખાય ત્યાં તમે આવા નજીકના સેન્ટરોમાં એમને એડવાઇસ કરો, એનું રક્ષણ કરો કે તમે આવી જગ્યાએ જાઓ, તમારા બાળકનો ઓર વિકાસ થશે. એ બી એક રક્ષાનો ભાગ જ છે કે તમે એ લોકોને પ્રોપર જગ્યાએ પહોંચાડશો તો તેમનું રક્ષણ ઓટોમેટિક થશે. ત્યાં સમાજમાં ધુત્કાર હશે નહીં, સમાજ એમને પ્રેમથી એક્સેપ્ટ કરશે.
ખૂબ સરસ વાત કરી અને બેનનું કામ જે છે એ ખૂબ વંદનીય છે કે બાળકોને અહીંયા વિવિધ પ્રકારની સેવા આપવામાં આવી રહી છે અને બાળકોને ટ્રેન કરી રહ્યા છે કે જ્યાં સુધી એ જે વ્યક્તિ છે કે બાળક છે કે જે પોતાના જીવનના પ્રવાહમાં સારી રીતે ભળી ન શકે ત્યાં સુધી તેનો હાથ પકડી રાખવામાં આવે છે. તો મિત્રો, રક્ષાબંધનનો આ તહેવાર છે, આપણે ખૂબ સરસ રીતે આપણા ભાઈઓ સાથે ઉજવીએ છીએ, પરંતુ આપણી પણ જવાબદારી છે કે આજુબાજુમાં આવા બાળકો હોય કે ક્યાંય પણ તમને આવા બાળક દેખાય તો તેમનું રક્ષણ કરો, તેમની સાથે સારું વર્તન કરો. બાળકોના ટીચર છે, તેમની મુલાકાત કરીએ આપણે. કેમ છો આપ?
બસ મજામાં, તમે કેમ છો?
શું નામ છે આપનું?
વર્ષાબેન.
હું તો અહીંયા ખૂબ મજામાં છું અને આજે બાળકોની મુલાકાત કરી તો મને ખૂબ આનંદ આવ્યો છે અને અહીંયા જે બાળકો છે તેમના વિશે જાણીને પણ ઘણું બધું મને જાણવા મળ્યું છે. અને તમે કેટલા વર્ષોથી આ સંસ્થા સાથે કે બાળકો સાથે જોડાયા છો?
હું આ વર્ષો મને અહીંયા જોઈન્ટ થયે દસથી બાર વર્ષ થયા છે અને બાર વર્ષની અંદર મેં આ બાળકોને જોયા. પહેલાં શરૂઆતમાં હું આવી ત્યારે મને થોડુંક જે સમાજમાં અત્યારે જે ચાલે છે એ પ્રમાણે મને થોડો ડર લાગતો હતો, પણ બે ત્રણ દિવસ એવું લાગ્યું. પછી હું આ બાળક જોડે એટલું મને ઘર કરતાં મને અહીંયા વધારે સારું લાગે છે.
ઓહો,
હા, એટલું બધું એક દિવસ બી રજા આવે ને તો મને બિલકુલ નથી ગમતું ઘરે, અટેચમેન્ટ એવું.
અટેચમેન્ટ છે એટલું.
અને ઘરે હોવ તેમ છતાં પણ મને આ બાળકોની ચિંતા થયા કરે, આ બાળક શું કરતું હશે, આ બાળક શું કરતું હશે. અને એ લોકો બી અમારાથી એટલા એટેચ થઈ ગયા છે કે એ લોકોને બી ઘરે હોય તો બી અહીંયા વેકેશનના દિવસે બી, રજાના દિવસે બી સ્કૂલે આવીને જાય છે એ લોકો કે ના સ્કૂલ ચાલુ છે, મારે સ્કૂલે જવું છે, પેરેન્ટ્સને ઘરે હેરાન કરશે, મારે સ્કૂલે જ જવું છે, એવું છે.
ઓહો, તમે કયા પ્રકારની એક્ટિવિટી કરાવો છો?
અમે આ લોકોના બાળકોના આઈક્યુ લેવલ પ્રમાણે એક્ટિવ માઇન્ડ ગેમ કરાવીએ છીએ, એ લોકોનું આઈ હેન્ડ કોર્ડિનેશન કરાવીએ છીએ. કેમ કે એ લોકોના જે આઈક્યુ લેવલ પ્રમાણે એ લોકોને કરાવીએ છીએ કે
કારણ કે એક વ્યક્તિને, એક બાળકને અહીંયા સતત બેસાડવું એ પણ એક મોટો ટાસ્ક બની જતો હોય છે.
હા
એ પણ તમને ક્યાંક હેરાન કરવા લાગતું હોય છે, એવું બને છે?
હા, આ બાળકોને વધારે પડતું તો જો પ્રેમથી તમે સમજાવો ને તો એ દરેક વાત માની જાય છે.
હા.
એટલે એને પ્રેમથી સમજાવવું પડે છે. એ બાળકને આપણે ઘર મતલબ ગુસ્સેથી કરીએ તો એ કોઈ દિવસ આપણી સામે થઈ જશે પણ એ બોલશે નહીં.
હમ.
પણ આપણે એને પ્રેમથી કહીશું તો આપણી દરેક વાત માનશે, અને જે બી કહીશું ને બેસ તો બેસી જશે, ઊભું થવાનું કે પેરેન્ટ્સની વાત નહીં માનતા, બાળકો અમારી વાત માને છે.
ઓહો વાહ! તો ખૂબ સરાહનીય કામગીરી કહેવાય સમગ્ર સ્ટાફની કે અહીંયા જે બાળકો છે કે તેમના માતા પિતા કરતાં તેમના ટીચરનું વધારે માને છે અને સ્કૂલ પ્રત્યે તેમને એટલો અટેચમેન્ટ છે. તો અહીંયા ક્યારે એવું બને ખરું કે તોફાન વધી જતું હોય બાળકનું?
હા, ક્યારેક બાળકનું કદાચ એના હોર્મોન્સના ચેન્જ થયો હોય તો એના લીધે કોઈ દિવસ હેરાન કરે અમને, પણ અમે એને હેન્ડલ કરી લઈએ છીએ, કેમ કે આટલા વર્ષનો અનુભવ છે અમને, એટલે આ બાળક આવું કરશે તો એના પર અમારે શું કરવાનું છે અમને ખબર હોય.
ખૂબ સરસ. તમે હમણાં ગીત ગવડાવતા હતા અને ગીત ગવડાવતા ગવડાવતા પણ બધા ખૂબ સરસ રીતે એન્જોય કરતા હતા.
હા હા,
તો આવી પ્રક્રિયા ક્યારે ક્યારે બનતી હોય છે?
આ પ્રક્રિયા તો આ લોકોને અમે પ્રે કરીએ છીએ ત્યારે દરરોજ કરતા જ હોય છે, અને દરરોજ એ લોકોને એ લીધે એ લોકોને યાદ રહી ગયું છે, સંગીત સાથે જોઈન્ટ થઈ ગયેલા છે લોકો.
સંગીત સાથે જોડી દો છો. ખૂબ સરસ. અને કેટલો સ્ટાફ જોડાયેલો છે તમારી સાથે?
અમારી સાથે દસનો સ્ટાફ છે અમે, પણ બધા બધી બધી જ રીતે બધા બાળકોની જોડે સેટ થઈ ગયેલા છે બધા ટીચરો.
હમ. તો આટલા વર્ષ તમે આ ફિલ્ડને આપ્યા છે, અહીંયા બાળકોને આપ્યા છે, તો આટલા વર્ષનો અનુભવ કેવો રહ્યો અને શું કહેવા માગશો?
હું તો કહેવા માંગીશ કે આ બધા જ બાળકોને જે સમાજના લોકો જે એને ધૂતકારે છે તે એવું આ બાળકોને કે એટેન્શન માંગે છે આ બાળકો, કે તમે જે બીજા બાળકો છે એવા અમને બી તમે સમજો, એવું સમજે છે.
હમ.
એટલે આ લોકોને સમાજની અંદર મુખ્ય ધારામાં જોડ જોડવા માટે જ અમે આ ખાસ તો કામ કરીએ છીએ.
ખૂબ સરાહનીય કામ, ખૂબ સરસ કામ કરી રહ્યા છે કે બાળકોને સમાજની જે મુખ્ય ધારા છે તેમાં ભેળવવા માટેની અહીંયા જે કામગીરી થઈ રહી છે ખૂબ વંદનીય કામગીરી છે. શું નામ છે આપનું?
સોનિયા.
અને સોનિયાબેન, અહીંયા જે સેન્ટરની અંદર કયા પ્રકારની કામગીરી આપ કરી રહ્યા છો?
આ સેન્ટરમાં અમે છોકરાઓને વોકેશનલ તાલીમ આપીએ, પછી આ લોકોને ભણવાનું, જે સમાજથી અલગ કરેલા આપણા છોકરાઓ છે એમને માટે અમારે રૂપલબેનને સ્કૂલ અહીંયા ચાલુ કરી છે.
હા,
અહીંયા પાંચ વર્ષથી લઈને એની એજ સુધીના છોકરાઓ છે. એમના ચાર ક્લાસ છે, પ્રાઇમરી, પ્રી પ્રાઇમરી.
તમે થેરાપિસ્ટ છો, તો કયા પ્રકારની થેરાપી અહીંયા બાળકોને આપવામાં આવે છે અને એમનામાં કેટલો ગ્રોથ દેખાય છે?
અહીંયા છોકરાના લેવલ પ્રમાણે થેરાપીમાં આપણે વર્ક કરવામાં આવે છે. જે છોકરાઓનો હાઈપરનેસ હોય વધારે, એમને હાઈપરનેસ ઓછી કરીએ.
હમ.
જેમને લર્નિંગ ડિસેબિલિટી છે, જે છોકરાઓ મેથમાં પ્રોબ્લેમ છે તો એમને મેથમાં કરીએ. પછી સ્પીચમાં ડિલે હોય આ લોકોને સ્પીચમાં કરીએ. પછી ઇંગ્લિશમાં જેવી રીતે છોકરા બોર્ડ ઉપરથી લખતો હોય તો લખવામાં એક લાઇનનો ગેપ આવે, પેરાગ્રાફમાં ગેપ આવે, તો આને આપણે ક્યોર કરવામાં આવે છે. ફોકસનું આપણે કામ કરાવીએ. પછી છે ઓટિઝમ. ઓટિઝમમાં છોકરાઓ કોઈને સાથે ભણતા જ નથી, કોઈના સાથે છોકરાઓ ભણતા નથી, તો એમને પ્રોપર કરવા માટે એમનો ફોકસ, કોન્સન્ટ્રેશન એ કરાવવા માટે અલગ અલગ ટ્રાય કરવા પડે કે ઓટિઝમમાં બી કઈ પ્રકાર છે, ક્લાસિકલ છે, વર્ચ્યુઅલ છે.
હા. હમ
અત્યારે જે મોબાઈલથી છોકરાઓને આવે છે વર્ચ્યુઅલ છે.
હા,
તો આમે છોકરાઓ પોતાનું નામ બચપનથી પહેલાં મમ્મા પાપા બધું બોલતું હોય, લેકિન મોબાઈલ જોતાં જોતાં એ છોકરો બધું ભૂલી જાય છે. મા બાપને બી નથી ઓળખતા, ચિલ્લાવાનું, એકલા એકાંતમાં રહેવાનું, મોબાઈલ આપો તો શાંત, ખાય બી તો મોબાઈલ જોઈને, કંઈ બી હોય, મતલબ એમની દુનિયા છે ને પોતે મોબાઈલના અંદર એ એમને છે ને ઘર બનાવી લીધું છે કે હું કોઈને ઓળખતો નથી, સમાજથી અલગ થઈ જાય છે.
રચ્યા પચ્યા એવા પણ કેસો વધારે આવે છે.
એવા કેસો અત્યારે જે છે ને બે હજાર વીસથી કોરોના પછી એક પહેલાં સોમાં તીનનો આંકડો હતો, પછી સાતનો થયો, અત્યારે સોમાં વીસ યા પચીસનો આંકડો એવરેજ જોવામાં મળે છે.
ઓહો, તો આ પણ એક ચેતવણી રૂપ બાબત કહેવાય કે તમારા જે બાળકો છે તેને મોબાઈલ તમારે કેટલો આપવો જોઈએ. અત્યારે જે માતાઓ છે કે તો બાળકોને જમતી વખતે કે નાની નાની બાબતોમાં મોબાઈલ પકડાઈ દેતા હોય છે, તો એ તદ્દન અયોગ્ય કહેવાય કે અહીંયા જે થેરાપિસ્ટ છે તે કહી રહ્યા છે કે જો બાળકને આવી પદ્ધતિમાં વાળવામાં આવે તો તેના મગજ ઉપર અસર થાય છે અને તેને વિવિધ પ્રકારના ડિસઓર્ડર કે એવા બધા પણ થઈ શકે છે. અને અહીંયા જે બાળકો આવે છે તેમાં ગ્રોથ કેટલો જોવા મળે છે?
ગ્રોથ આમે છોકરાના લેવલ પ્રમાણે છે. માઇલ્ડ છોકરો હોય તો આની ગ્રોથ તમે વર્ષના અંદર દેખાય, મોડરેટ હોય તો દોઢથી બે વર્ષ દેખાય, સિવિયર હોય તો તીન વર્ષના, મતલબ પહેલાં મોડરેટ ફોર્મમાં આવે, માઇલ્ડ મોડરેટથી પછી માઇલ્ડમાં આવે, ધીરે ધીરે નોર્મલાઇઝેશનમાં આવી જાય. માઇલ્ડ છોકરાઓ જલ્દી બિલકુલ આપણે નોર્મલી નોર્મલી સ્કૂલમાં જાય છે, આપણે કોઈના નામ શો નથી કરી શકતા. સ્કૂલના સાથે થેરેપી કરાવીને એ છોકરો વર્ષ દોઢ વર્ષમાં બિલકુલ નોર્મલાઇઝેશનમાં આવી જાય ધીમે ધીમે.
ખૂબ સારી બાબત છે.
મતલબ એક તરીકે કોઈને આપણે એક તો સમાજ જલ્દીથી સ્વીકારતું નથી, તો આપણે બી કોઈનું નામ નથી લઈ શકતા કે કોણ છોકરો ક્યાં છે, કેવું છે કે, લેકિન રિઝલ્ટ એવું છે આપણે પાસે દોઢ બે વર્ષ થેરપી કરાયા પછી બીજી વાર છોકરો, મેડમ એક વાર અસેસમેન્ટ કરાવવા લઈએ સિર્ફ, તો દોઢ બે વર્ષમાં છોકરા તો નોર્મલ જ દેખાય છે બધા છોકરા.
ખૂબ સરસ બાબત કહેવાય કે અહીંયાથી ઘણું બધું અહીંયા બાળકોને શીખવવામાં આવી રહ્યું છે, વિવિધ પ્રકારની થેરાપી આપવામાં આવી રહી છે કે સમાજના મુખ્ય ધારામાં તેઓ ભળી શકે, નોર્મલ સ્કૂલોમાં પણ તેઓ જઈ શકે. અને બેન અહીંયાથી એક સરસ મેસેજ પણ આપી રહ્યા છે કે તમારા જે બાળકો ક્યાંક તમને એવું લાગે છે કે ક્યાંક તકલીફ છે તો આવી બધા સેન્ટરો છે તેની મુલાકાત લો, વિઝિટ કરો. પેરેન્ટ્સ પણ આવે છે અહીંયા, તમે તેમનું કાઉન્સેલિંગ પણ કરો છો, તો તેમના કયા પ્રશ્નો હોય છે કે જે તમને એવું લાગે કે એ પ્રશ્નો જાતે જ સોર્ટ આઉટ કરવા જોઈએ?
અમે અહીંયાથી છોકરાઓ માટે જેમની પરિસ્થિતિ નથી યા પછી જે લોકો પોતે તૈયાર કરવા માંગે છે, આ લોકોને હોમ પ્લાન બનાવીને બી આપીએ છીએ. પછી હોમ પ્લાન બનાવીને આપીએ, લેકિન અમુક છોકરા જે છે કે સાંભળી નહીં શકતા, બોલી નહીં શકતા, તો એ છોકરાઓને બધું નોર્મલાઇઝેશન છે, તો એમને સ્કૂલમાં લેવામાં નથી આવતું.
હમ
બીજા ત્રીજા ધોરણમાં છોકરો ભણતો હોય, પછી એની ગ્રોથ ના દેખાય તો એ છોકરાઓને કાઢી દેવામાં આવે છે સ્કૂલમાંથી.
હા
એ છોકરા આપણે ત્યાં સ્કૂલમાં છે, લેકિન આપણે કોઈને શો નથી કરી શકતા. એ છોકરાઓની ગ્રોથ, જ્યારે એ છોકરાઓ અહીંયા આવ્યા હતા ખાલી લખતા હતા, ના પ્લસ ના માઇનસ કંઈ નહીં. હવે છોકરા થોડા થોડા સ્કૂલમાં બી બોલે છે, જેમની થેરપીની કન્ડિશન નથી તો બી અમારી ટીચરો એટલી મહેનત કરે, પ્લસ માઇનસ મલ્ટિપલ્સ બધી રીતે આ લોકોને તૈયાર કરે. ક્રિકેટ રમાડે, ફૂટબોલ રમાડે, ક્યાં શું બોલવાનું છે, ક્યાં કેટલું બોલવાનું છે, રિવિઝન કરાવે છે. આખો દિવસ આ લોકોને મતલબ ઉચકી ઉચકીને લઈ જઈને, નહીં કરતા હોય તો ફોર્સ કરી કરીને બધું કરાવે છે.
તો અહીંયા જે ટીચર છે તેના કામગીરીને કહેવામાં આવે તો તેમની કામગીરી જે છે એ ખૂબ સરાહનીય છે કે તેઓ સતત એક એક પલ પર અહીંયા બાળકોને આપી રહ્યા છે. તો મિત્રો, આ જે છે એ ખરેખર રક્ષાસૂત્રને કાબિલ કહેવાય કે આજે બહેનો છે કે અહીંયા બાળકોને ખૂબ સરસ એવી તાલીમ આપી રહ્યા છે. આર્થિક ઉપાર્જન તો કરે છે, પરંતુ તેમની જવાબદારી છે એ ખૂબ મુખ્ય સરસ છે. અને આવી જ રીતે તમે ઘણી બધી સંસ્થાઓની મુલાકાત કરી શકો છો, ક્યાંય પેનિક થવાની જરૂર નથી. અને તમારું તમારું બાળક જો આવું હોય તો તમે હિંમત રાખો, હામ રાખો અને ઘણા બધા આવા સેન્ટરો છે તેની મુલાકાત કરો. ફૂલો કા તારો કા સબકા કહેના હૈ, એક હજારો મેં મેરી બહેના હૈ, સારી ઉમર હમે સંગ રહેના હૈ. તો મિત્રો, આજે આપણે સ્પેશિયલ બાળકો સાથે ખૂબ સરસ મજાનો પ્રોગ્રામ કર્યો અને આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની સંસ્થાઓમાં લઈ જશે, બાળકોની મુલાકાત કરાવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. હેપી રક્ષાબંધન.